ફાગવેલના લોકોએ તાલુકા મથક આપવા બાબતે કર્યો ચક્કાજામ. ફાગવેલ તાલુકો એ જુદો પડ્યા બાદ ચીખલોડ ખાતે આપવામાં આવ્યું છે વડુ મથક. ફાગવેલ ખાતે જ વડુ મથક આપવાની માંગને લઈ ચક્કાજામ. અમદાવાદ ઇન્દોર હાઈવે પર ફાગવેલ પાસે કર્યો ચક્કાજામ. હાલમાં જ ફાગવેલને તાલુકો જાહેર કરવામાં આવ્યો છે. મામલતદાર અને તાલુકા કચેરી ફાગવેલ ખાતે બનાવવાની માંગ. રિપોર્ટર હરીશ જોશી, ખેડા.
એના માટે શ્રી નરેન્દ્ર મોદી પીએમ સાહેબ આ- હાલમાં અત્યારે જે પીએમ સાહેબ ભારત ભારતના વડાપ્રધાન છે, બરોબર, એ ફાગવેલમાં, બરોબર, જ્યારે ગૌરવ યાત્રા કાઢીને આજે એ ઠેક વડાપ્રધાન સુધી બન્યા, તો શું ફાગવેલ વાળાને પટ્ટાવાળા રાખે એ લોકોએ? બરોબર, તો અમારી અવગણના થશે, બરોબર, તો એમને ખબર પડશે પછી, બરોબર. તો જ્યારે મોદી સાહેબ ત્યારે ગૌરવ યાત્રા કાઢી તો આમ તો ફાગવેલમાં ત્રણ વખત આવેલા, બરોબર, અને આજે અમારી જરૂર હતા, બરોબર. એટલે આ- બરોબર, ફાગવેલ ક્ષત્રિય અમરપુરના લીધે શું કરવાનું અમારે? તો આનો બરોબર વિરોધ થશે જ, બરોબર.